રાજ્યમાં ખેડૂતોની જે સબસિડાઈઝ યોજનાઓ હતી આ યોજનાનો ખેડૂતોએ લાભ લેવો હોય તો પહેલા એવું હતું કે ખેડૂતો મેન્યુઅલી અરજી ફિઝિકલ અરજીઓ જિલ્લામાં ખેતીવાડી અધિકારીની ઓફિસે જઈને કરતા હતા પણ છેલ્લા બેક વર્ષથી રાજ્ય સરકારે આઈ પોર્ટલ જે ખેડૂત યોજના જે બનાવી છે અને આ પોર્ટલના આધારે ખેડૂતોએ અરજી કરવાની હોય છે એ આઈ પોર્ટલ ખેડૂત ઉપર ગઈકાલે અરજી કરવા સવારે સાડા થી આ અરજીની શરૂઆત થવાની હતી આખા ભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આઈ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા કે હમણાં ખુલે હમણાં વારો આવે હમણાં ખુલે હમણાં વારો આવે કોઈ ખેડૂતોએ પાણીનો ટાંકો બનાવવાનો હતો કોઈ ખેડૂતોએ ગોડાઉન બનાવવાનો હતો કોઈ ખેડૂતોએ સ્માર્ટફોન ફોન માટેની અરજી કરવાની હતી આ અરજી છેલ્લે સુધી સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું ખુલ્યું નહીં ખેડૂતો આખી શું કહેવાય આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી બન્યું

તક એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે નાણાકીય જોગવાઈ કરતા વધારાની અરજી મળેલી હોય નાણાકીય જોગવાઈ ઉપરાંત કે બચત ફંડ ઉપલબ્ધ થશે તેવા કિસ્સામાં જ મંજૂરી માટેની કાર્યવાહી કરવામાં આવશે અન્યથા આપની અરજી પડતર નિકાલ ગણાશે એટલે સૌથી મોટી વાત એ છે કે પેલા તો ખેડૂતોની અરજીઓ છે એ પોચી નહીં જેની પોચી એના માટે આવો મેસેજ આવ્યો છે કે આ તમારી અરજી નાણાકીય સગવડતા ઉપલબ્ધ થશે તો ગણાશે નહીંતર એ

આખા ગુજરાત ની અંદર માત્ર ઇઠ્યાસી પાણીના ટાકા હતા ગુજરાતના બસો ને ત્રેપન તાલુકામાં નાટક છે દિંડક છે અને જોયા જેવું એ છે કે આમાં જે દોઢ બે કલાક ત્રણ કલાક ચાર કલાક પાંચ કલાક સર્વર બંધ રહ્યા છે એ સમય દરમિયાન ક્યાંક ને ક્યાંક ભાજપના મળતીયાઓને આ બધી જ સગવડતાઓનો લાભ મળી જાય છે એમની અરજી સ્વીકારાઈ જાય છે અને સામાન્ય બાપડો બિચારો ખેડૂત સવારથી સાંજ સુધી ક્યાંક ને ક્યાંક કોમ્પ્યુટર વાળા ક્યાં રાહ જોઈને બેસે છે સરકારને નમ્ર નિવેદન છે કે આ આઈ પોર્ટલ ખેડૂત છે એ ટ્વેન્ટી ફોર બાય થ્રી સિક્સટી ડેઝ કન્ટિન્યુ અને ખુલ્લું રાખવામાં આવે અથવા તો મેન્યુઅલી અરજી જે પહેલા હતી એ પદ્ધતિથી સ્વીકારવામાં આવે